હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. લાસ્ટ વિડીયોમાં એક કોમેન્ટ આવેલી છે કે હર સમય અવેરનેસમાં કેવી રહેવું, કેવી રીતે રહેવું એ સમજાવો. તો આખો દિવસ અવેરેસ અવેરનેસમાં રહેવું એ ખૂબ અઘરી વસ્તુ છે, પણ તમે વધારે પડતા સમય અવેરનેસમાં રહી શકો છો. એક તો તમે મેડિટેશન પ્રેક્ટિસ જેમ જેમ કરશો એમ એમ તમારું માઇન્ડ શાંત થતું જશે, વિચારોનો ભરમાર ઓછો થશે. અને બીજું કે પ્રેઝન્સમાં રહેતા શીખો, માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરો. માઇન્ડફુલનેસ છે ને એ અહીંયા ખૂબ કામ આવશે અવેર રહેવા માટે. ફાઇન માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ મેં ઘણી વખત સમજાવી છે, હજી પણ હું સમજાવું. બે ત્રણ રીતે થાય માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ. એક, તમે જે કામ કરો છો એ કામમાં સંપૂર્ણ આવી જાઓ, એ સમયમાં સંપૂર્ણ આવી જાઓ. કેવી રીતના? તમે શું ટચ કરો છો, બરાબર, ક્યાં બેઠા છો, તમને ક્યાં શું ફીલ થાય છે, બોડી પાર્ટ્સ ઉપર ધ્યાન આપીને સંપૂર્ણ તમે ખાતા હો તો કેવી રીતના ચાવો છો, કેવો એનો સ્વાદ આવે છે, આ જેમ તમે ધ્યાન આપશો એમ તમે ધીમા પડતા જશો. આપણને લાગશે કે હું ધીમે ધીમે, પણ ધીમે નથી કરતા, આપણે એ બધું ટાઈમે ટાઈમે જ થઈ જશે, ક્યાંય ટાઈમે નથી બગડતો. પણ આ પ્રેક્ટિસ બહુ કામ આવે છે. માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ છે એને લીધે તમે વધારે પડતા સતર્ક રહ્યો, અવેર રહ્યો, તમારા વિચારો ઓછા થવા લાગે. પછી બીજું છે માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરવા માટે, એક તો તમે તમારા બોડી પાર્ટ્સ ઉપર ધ્યાન આપો, બરાબર, કે ક્યાં શું ફીલ થાય છે, શું સાંભળો છો, કેવો અવાજ લાગે છે એ વસ્તુ ઉપર. પાણી અડતા હો તો એ પાણી કેવું ઠંડુ લાગે છે, વાસણ છે તમારા હાથમાં જે હોય એ, ટૂંકમાં પેન છે જે હોય એ. ત્યાર પછી તમારા શ્વાસ ઉપર ધ્યાન આપીને કામ કરતાં કરતાં, કોઈ પણ કામ કરતા હો પણ સતત ધ્યાન જો શ્વાસ ઉપર હોય, શ્વાસ આવે જાય આવે જાય, એને તમે ફીલ કરો ધીમે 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 કામ કરતાં કરતાં, તો એ પણ માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ છે. કામે થાય અને શ્વાસ ઉપર પણ ધ્યાન દેવાનું હોય છે. પછી હજી એક પ્રેક્ટિસ છે જે ઓશોએ કીધેલું છે, નાભી કેન્દ્રની આજુબાજુ ધ્યાન રાખવું. ટૂંકમાં ગમે તે કામ કરતાં કરતાં આપણું ધ્યાન આપણા નાભીની આજુબાજુમાં, એવું કહે છે કે ત્યાં આપણી શક્તિઓ બધી પડેલી છે અને નાભીની આજુબાજુમાં એ ફરે છે, એને કેન્દ્રમાં લઈ આવવાની હોય છે. તો આ પણ છે કે તમે નાભીની આજુબાજુમાં ધ્યાન રાખો સતત અને કામ કરો, વળી ધ્યાનને ખેંચીને ત્યાં લઈ જાઓ, કામ કરતાં કરતાં વિચારો તો આવશે જ, પણ વળી ત્યાં લઈ જાઓ, વળી ત્યાં લઈ જાઓ. આ રીતે આ બે ત્રણ પ્રેક્ટિસ છે જે પ્રેક્ટિસ તમે કરો થોડી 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 થોડી. પછી એવું પણ કરી શકો કે તમે મોબાઈલમાં ટાઈમર રાખો અડધી કલાકનો, ગમે એવા વિચારો હોય અડધી કલાકે એલાર્મ વાગે એટલે તમારે તરત હિન્ટ થવાનું છે કે મારે માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરવાની છે. વળી પાછા તમે માઇન્ડફુલનેસમાં આવો, મતલબ તમે ક્યાં છો, શું ફીલ કરો છો, અત્યારે પ્રેઝન્સમાં રહેવું એ Awareness કહેવાય.
વિચારોમાં, ભૂતકાળના વિચારોમાં કે ભવિષ્યના વિચારોમાં ન ખોવાવું એ પણ. પછી બીજું તમારું માઇન્ડ એવું પણ વિચારશે કે જો હું આગળ શું કરવું છે એ ન વિચારું તો મને આખા દિવસમાં શું ખબર પડે? એ મારી જોડે થતું હતું. એટલે હું શું કરું છું કે સવારમાં એકવાર પ્લાન બનાવી લઉં કે મારે આટલા આટલા કામ કરવા છે. ચાર પાંચ વાર એ જોઉં, એ ફીલ કરું, આ થઈ ગયા છે, આ કામ થઈ ગયું છે, આ કામ થઈ ગયું છે, આ કામ થઈ ગયું છે. ચાર પાંચ વાર આવું કરવાનું એટલે આપણે માઇન્ડમાં બેસી જાય કે આ કામ કરવાના છે ફરજિયાત. પછી પ્રેઝન્સમાં રહેવાનું. પછી જ્યારે પણ માઇન્ડ એ કામ ઉપર જાય ત્યારે એમ કહેવાનું, ચિંતા નહીં, મેં બધું ગોઠવી લીધું છે, મને ખબર છે ટાઈમે ટાઈમે એ થઈ જશે. વળી પાછું પ્રેઝન્સમાં આવી જવાનું. એ રીતે આપણા માઇન્ડને કહેવાનું, વળી પાછું યાદ કરાવશે કે આના પછીનું આ કામ મારે આમ કરવું છે ને તેમ કરવું છે ને, તો વળી પાછું એને કહેવાનું કે નહીં, મેં બધો પ્લાન કરી લીધો છે, એ થઈ જશે, ટાઈમ આવશે એટલે. અત્યારે અહીંયા જે કરું છું એના ઉપર ધ્યાન આપો. આ રીતે તમે વારંવાર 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 તમારા માઇન્ડ ઉપર ધ્યાન રાખીને, તમારા શ્વાસ ઉપર ધ્યાન રાખીને, તમારા બોડી પાર્ટ ઉપર ધ્યાન રાખીને, ક્યાં કેવું ફીલ થાય છે, કેવી સુગંધ આવે છે, કેવો ટેસ્ટ આવે છે, તમે કંઈ પણ ખાઓ છો એનો ક્યાંયથી કોઈ સુગંધ આવતી હોય એનો કેવો પવન લાગે છે, તમારા બોડીને કેવું અડે છે, કેટલો ઠંડો લાગે છે, કેવી ગરમી હોય છે, એ પરસેવો ચાલ્યો જતો હોય, એ ટીપું પડતું હોય એ કેવું ફીલ થાય તમારી બોડી ઉપર, તમારા પગના તળિયામાં તમે ચાલો છો ત્યારે કેવું લાગે છે, તમે બાઇક ચલાવો છો તો હાથમાં કેવું ફીલ થાય છે, આના ઉપર તમે ધ્યાન આપશો. પછી તમે શ્વાસ ક્યાંથી લ્યો છો, ટૂંકો શ્વાસ લ્યો છો, પેટ શ્વાસ ઉપર ધ્યાન આપશો એટલે તમને ખબર પડશે કે પેટથી પેટ અંદર છે શ્વાસ ભરવાનો હોય છે અને બહાર કાઢવાનો છે. પણ જેમ જેમ તમે ધ્યાન આપશો એમ એમ તમને ખબર પડશે કે શ્વાસ પેટથી લેવાનો હોય છે. એના ઉપર પણ તમારું ધ્યાન જાય તો પણ તમે માઇન્ડફુલનેસ પ્રેક્ટિસમાં આવી જાઓ છો. Awareness તમારી વધવા લાગે છે કોઈ પણ વસ્તુ પ્રત્યે. અને નાભીની આજુબાજુ વારંવાર વારંવાર ધ્યાન રાખવાની કોશિશ કરો તો પણ તમારી Awareness વધી જાય છે કે હું પ્રેઝન્સમાં પ્રેઝન્સમાં પ્રેઝન્સમાં, એટલે અત્યારે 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 છું, હું પ્રેઝન્સ છું, અહીંયા હાજર છું, હું ક્યાંય નથી, હું ભૂતમાંય નથી, હું ભવિષ્યમાંય નથી, હું અહીંયા હાજર છું, હું અહીંયા હાજર છું, અત્યારે હું કરું છું એમાં હાજર છું. હું હું અત્યારે તમારી સામે બોલું છું તો હું મારા શબ્દો ઉપર ધ્યાન આપું છું, મારી જીભ ક્યાં અડે છે એ ધ્યાન આપું છું, મારા હાથમાં મને મોબાઈલ કેવો લાગે છે રેકોર્ડિંગ કરતાં એના ઉપર ધ્યાન આપું છું, મારી આજુબાજુમાં અવાજો કેવા આવે છે એના ઉપર ધ્યાન આપું છું. ટૂંકમાં પ્રેઝન્સમાં, અને શબ્દો છે આપોઆપ બહાર આવે છે. મેં કાંઈ વિચાર્યું નહોતું, મેં કાંઈ પ્લાનિંગ નહોતું કર્યું કે મારે શું બોલવાનું છે, બસ આપોઆપ સરતા આવે છે અને હું બોલતી આવું છું કે આ છે એ પ્રેક્ટિસ છે અવેરનેસને રાખવાની, આપણી અવેરનેસને અત્યારે પ્રેઝન્સમાં રાખવાની આ પ્રેક્ટિસ છે. જેટલી તમે પ્રેઝન્ટ રહેતા શીખશો એટલા જ તમે અવેર રહેશો, એટલું જ તમારું કામ સારું થશે, એટલું જ તમે એ હાયર કોન્શિયસનેસ જોડે જોડાતા શીખશો અને તમને આઈડિયાસ, તમારી ક્રિએટિવિટી, આ બધું વધવા લાગશે જો તમે પ્રેઝન્સમાં રહેતા શીખા તો. તમારું વર્તમાનમાં રહેવાનું શીખવાનું છે, તમારા માઇન્ડને વારંવાર અહીંયા. અને હા, કલ્પનાઓ તો કરવાની જ છે, પછી એ સાવ નહીં ભૂલી જવાનું, સવારે સાંજે બે ટાઈમ. પણ માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ જ્યારે તમે કરવાનું ચાલુ કરી દો છો ત્યારે શું થાય છે કે તમે જે કલ્પના કરી હોય છે કે મારે એક્ઝામમાં ટોપ માર્ક આવ્યા છે, બરાબર, આ તમે કલ્પના કરી અથવા તમે એક્ઝામમાં પાસ થઈ ગયા, એ તમે એટલી વાર કલ્પના કરી એટલી વાર તમને મજા આવી, પછી તમે કામમાં વળગો છો ત્યારે એની વિરોધના વિચારમાં તમે જાઓ છો કે મેં આટલા હજી તો વાંચ્યું નથી, મારે હજી આ બાકી છે, આટલા લોકોએ ફોર્મ ભર્યું છે, કે આવડું મોટું મેરિટ છે, કે હું ગઈ વખતે તો ફેલ થઈ હતી થયો તો, ને આ બધું જે આવે છે એ જ્યારે તમે અવેરનેસમાં રહ્યો, જ્યારે તમે માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરો છો ત્યારે આવા કોઈ વિચારો તમે આવતા નથી. મતલબ તમારું રેઝિસ્ટન્સ છે તમારા વિચારો પ્રત્યેનું, જે તમારી કલ્પના છે એના માટેનું ઓછું થઈ જાય છે અને વિરોધના વિચારો ઓછા થઈ જાય એટલે જે તમે વારંવાર કલ્પના કરો છો અથવા તો અફર્મ કરો છો અમુક ટાઈમ કાઢીને, એ જલ્દી સાચું થઈ જાય છે. એટલા માટે અવેરનેસમાં રહેવું હોય આખો દિવસ તો તમારે માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરવાની હોય છે. આખો દિવસ અઘરું છે, પણ હું કહું ટાઈમર લગાવો, અડધી કલાક કલાકનું ટાઈમર લગાવો કે કલાક પછી હું દસ મિનિટ માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરીશ, વળી પાછું કલાક પછી અલાર્મ વાગે એટલે દસ મિનિટ આપણે યાદ કરવાનું છે કે મારે દસ મિનિટ સુધી અહીંયા જ રહેવાનું છે, પ્રેઝન્સમાં રહેવાનું છે, કોઈ વિચાર નથી કરવાના. એના માટે જે ટેકનિક તમને યોગ્ય લાગે એ તમે કરો. આ રીતે તમારી અવેરનેસ વધવા લાગશે. તો મને વિશ્વાસ છે કે તમને આ વસ્તુ સમજાણી હશે કે આખો દિવસમાં આખો દિવસ અવેરનેસમાં રહેવું અઘરું છે, પણ વધારે પડતું અવેરનેસમાં રહેવું એ પ્રેક્ટિસ દ્વારા થઈ શકે છે. કોઈ પણ વસ્તુ પ્રેક્ટિસ દ્વારા બની શકે છે. વારંવાર વારંવાર જેમ કરો એમ તમારું માઇન્ડ તમારા કંટ્રોલમાં આવવા લાગે છે. એટલે તો જો મિત્રો યાદ રાખો, તમે જ ક્રિએટર છો, તમે જ ગોડ છો તમારી રિયાલિટીના, તમે જ ભગવાન છો. તમારું જીવન જેવું છે એવું તમે જ બનાવ્યું છે અને તમારામાં એ શક્તિ છે, એ તાકાત છે કે તમે જે ઈચ્છો, જેની કલ્પના કરો એ બધું જ સત્ય કરી શકો છો અને સત્ય થાય જ છે. અને don't be just listener, ખાલી સાંભળનારા ના બનો, બી અ ડુઅરર, કરનારા બનો. માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરો, એની અસર ખૂબ સરસ રીતે થશે તમને. તમને કામ કરવાની મજા આવશે, તમારું બોડી હેવી ફીલ નહીં થાય, ઘણો બધો ફેર પડશે. તો આ બધું કરો, પ્રેક્ટિસમાં મૂકો. અને જો તમને મારી વાત પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ જરૂર કરો કે તમારે શું જાણવું છે, શું શીખવું છે, શું ના સમજાયું, તમને શું પ્રોબ્લેમ છે, બધાયના જવાબ દેવા મને ખૂબ જ ગમશે. અને શેર જરૂર કરો જેથી ઘણા બધા લોકોને હેલ્પ થાય કે એમને સમજાય કે એમનું જીવન હજી પૂરું નથી થયું, કાંઈ તકલીફ નથી, જેવું બગડેલું છે તેને સ્વીકારવાનું નથી અને એ પોતે નવું જીવન બનાવી શકે છે, નવા જીવનનું સર્જન કરી શકે છે અને એને જીવી શકે છે.
એવી એક આશાની કિરણ એમને પણ મળશે. Thank you.